સવા બે લાખ રૂપિયાની લાંચ લેનારા રિજિયોનલ ફાયર ઓફિસર તેમજ એજન્ટની અરવલ્લી એસીબીએ ધરપકડ કરી છે. ગોધરા ચીફ ફાયર ઓફિસરની જગ્યા હાલમાં ખાલી છે, જેથી ગોધરા ટાઉન આસપાસની પ્રોપર્ટીની ફાયર એનઓસી આપવાની હોય તો વડોદરા શહેરના કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસેથી વુડા બિલ્ડિંગમાં ચોથા માળે બેસતા સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસના રિજિયોનલ ફાયર ઓફિસર નિલેશકુમાર ભીખાભાઈ પટેલ આપતા હતા. પંચમહાલ ડેરી સંકુલમાં બિલ્ડિંગ બનાવનાર બિલ્ડરના કોન્ટ્રાક્ટરે ફાયર એનઓસી લેવા માટે ગત સપ્તાહે વડોદરા ખાતે વુડા બિલ્ડિંગમાં ચોથા માળે બેસતા નિલેશકુમાર ભીખાભાઈ પટેલનો સંપર્ક સાધ્યો હતો. એનઓસી આપવા માટે તેમણે કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા 2.25 લાખ લાંચની માંગણી કરી હતી. આ રકમ તેમના મળતિયા અપૂર્વસિંહ રણજીતસિંહ મહિડાને આપવા કહ્યું હતું. આ રકમ જમા કરાવ્યા બાદ એનઓસી આપવાનું નક્કી થયું હતું. કોન્ટ્રાક્ટર લાંચની રકમ આપવા ઈચ્છુક ન હતા, જેથી તેમણે ગાંધીનગર એસીબીમાં લેખિત ફરિયાદ આપી હતી. ફરિયાદને સાથે લાંચની માંગણી અંગેના ઓડિયો અને વિડીયોના પુરાવા આપ્યા હતા. મોડાસા ખાતે આવેલી અરવલ્લી એસીબીની ટીમે ગઈકાલે વડોદરા કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસેની વુડા બિલ્ડિંગ ખાતે છટકું ગોઠવ્યું હતું અને રિજિયોનલ ફાયર ઓફિસર વતી રૂપિયા 2.25 લાખ લાંચની રકમ સ્વીકારનાર અપૂર્વસિંહ રણજીતસિંહ મહિડાને સૌપ્રથમ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ નિલેશકુમાર પટેલ રહે સત્સંગ વિલા, દેવસ્ય સ્કૂલ રોડ, શ્રીધર પેરેડાઇઝની સામે, વસ્ત્રાલય, અમદાવાદની ધરપકડ કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.